સુરતના ઉધનામાં રહેતા યુવક સાથે બે માં ઇન્સ્ટાગ્રામ થી ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવી પ્રેમમાં પડેલી સત્યાવીસ પરિણીતા પરિણીતાએ પ્રેમી ખાતર પતિને બે વખત છૂટાછેડા આપ્યા હતા બહેનના પ્રેમ પ્રકરણથી મોટા ભાઈએ વતનમાં આપઘાત કરી લીધો હતો સાત વર્ષ લગ્ન વિના રંગરેલિયા મનાવ્યા બાદ પ્રેમી અને તેની માતાએ દસ લાખ રોકડા અને પાંચ તોલા દાગીનાની માંગણી કરી ઘરમાંથી હાંકી કાઢતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો સમગ્ર ઘટનાને લઈને પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી મળતી માહિતી પ્રમાણે તેલંગણાના વતની ભેસતાન વિસ્તારમાં રહેતી સત્યાવીસ વર્ષે યુવતીને સાડીની દુકાનમાં નોકરી કરે છે બે હજાર તેના લગ્ન સાથે થયા હતા અને પૂર્વ પતિ સાથે સમાધાન કરીને રહેવા જણાવતા આ યુવતી પતિના ઘરે પરત ફરી હતી પતિ સાથે પરત ફર્યા બાદ યુવતી અને પ્રશાંતના ના સંબંધો પૂર્વવ્રત રહેતા ઝઘડાઓ શરૂ થયા હતા પોલીસ સુધી પહોંચતા બે માં બીજી વખત છૂટાછેડા આપી દીધા હતા લગ્ન વિના સાત વર્ષ સુધી પ્રશાંત એડલાએ યુવતી યૌન શોષણ કર્યું હતું એ લગ્ન કરવાનું કહેતા હૈદરાબાદમાં રહેતી આ યુવકની માતાએ દસ લાખ રોકડા દાગીનાની માંગણી કરી હતી એટલું જ નહીં વીસમીએ માતા પુત્રી આ યુવતીને ઉધના દાગીના નગર સ્થિત ઘરમાંથી કાઢી મૂકતા પરિણીતાએ ઉધના પોલીસ મથકે રાવ કરી હતી પોલીસે બળાત્કાર અને દહેજ પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો નોંધી પ્રશાંત એડલાની ધરપકડ કરી હતી